ચોથા વર્ગના કર્મચારીઓને વડોદરા મ્યુનિસિપલ કમિશનરનું તેડું. વડોદરાની શિક્ષણ સમિતિમાં ગ્રામ્ય ગ્રાઉન્ડ મેન્ટેનન્સ, સફાઈ જેવા ચોથા વર્ગના કર્મચારીઓનું કાયમીકરણની માંગ લઈને આંદોલનનો માહોલ ફૂટ્યું છે. તેમના વિરોધનો આઘો રોષ વર્ષોથી ચાલતો આવ્યો છે. ખાસ કરીને છેલ્લા 47 વર્ષથી કેન્સલેશન જોઈન્ટ કોન્ટ્રાક્ટનો મુદ્દો બગડ્યો નથી. આંદોલનકારીઓનું કહેવું છે કે અમને શ્રમિક સંહિતા હેઠળ કાયમી કરવામાં આવવું જોઈએ, પરંતુ સરકાર અને કોર્પોરેશન દ્વારા આજે સુધી સંબંધી કોઈ નિર્ણય લેવામાં આવેલ નથી. હવે 5 જૂનથી તેઓ હડતાલની ચીમકી પણ આપી રહ્યા છે. છઠ્ઠા ક્લાસ તકો પર નજર રાખતી કમિશનરે આંદોલનકારીઓ સાથે બેઠક કરવા વચન આપ્યું છે. કમિશનરની હાજરી કર્મચારીઓ માટે આ આશા બની ઊભી કરી છે. થર્મોકાપ જેવી જ્યાં નવચેતનાનો સંદેશો વ્યાપો છે, પરંતુ જો આ બેઠકમાં સકારાત્મક પરિણામ નથી આવ્યું તો તે વધુ ઉગ્ર સ્વરૂપ લઈ શકે એમાં કર્મચારીઓએ સંજોગોના આકસ્મિક સંકેત આપ્યો છે.
જી, આપણે કમિશનર સાહેબને બોલાવવાનું, સોમવારે મળવા માટે બોલાવ્યા, શું કહેવા?
હા, અમારી કાયમી કરવાના પ્રશ્નને લઈને અમે જે હડતાલ પર બેઠા છે એનો આજે ત્રીજો દિવસ છે. લગભગ 3 વાગ્યાના અરસામાં બપોરે શાસનાધિકારીશ્રીએ અમને બોલાવેલા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરીની જે ઓફિસ છે તેમાં ચેરમેનશ્રી હતા, વાઇસ ચેરમેનશ્રી હતા અને નિરીક્ષક હતા. અને શાસનાધિકારી તરફથી કહેવામાં આવ્યું કે તમે જ્યારથી આવેદનપત્ર આપ્યું છે ત્યારથી અમે લોકો કોર્પોરેશનમાં સંકલનમાં છે. અને સવારે કંઈક કમિશનનો એમના ઉપર ફોન આવ્યો, બોલે કે જે આજે કર્મચારીનો પ્રશ્ન છે એને લઈને આપણે સોમવારે શિક્ષણ સમિતિના જે અધિકારીઓ છે અને આપણે કોર્પોરેશનના અધિકારીઓ સાથે આપણે બેઠકનો એક દોર શરૂ કરીએ અને બને ત્યાં સુધી આ લોકોનું સુખદ નિરાકરણ આવે એવો આપણે પ્રયત્ન કરીએ.
તમારી આગળ બીજી કંઈ કેવી માંગણી, મુલાકાત વખતે શું માંગણી રહેશે?
માંગણી તો એવું જ હતી અને એટલું કે ભલે ચર્ચા વિચારણાનો દોર ચાલુ થયો છે, એક આશાની કિરણ બંધાઈ છે, પરંતુ અમારી હડતાલ ચાલુ જ રહેશે. જ્યાં સુધી ચર્ચા વિચારણાના અંતે અમને કાયમી કરવાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે હડતાલ સમેટવાના નથી. બીજું એક વસ્તુ આપણે જોયું એ પ્રમાણે કે ગઈકાલે દાંડિયા બજાર ચાર રસ્તા ઉપર એક માજી ભીખ માગતા હતા અને એ ટાઈમે અમે લોકો એક સ્ટેટમેન્ટ આપેલું હતું કે ભાઈ જો અમારું કામ નહીં થાય ને તો અમે આત્મવિલોપન કરીશું. પરંતુ આપના માધ્યમથી પણ કહું છું અને અત્યારે જે પોલીસ સ્ટેશનમાંથી જે અધિકારીઓ એમને પણ અમે કહ્યું કે અત્યારે ચર્ચા વિચારણા ચાલી રહી છે, પણ જ્યારે શિક્ષણ સમિતિને કોર્પોરેશન એવું કહી દેશે ને કે ભાઈ તમારું કામ અમારાથી થાય નહીં, તમારી સબ જ્યુડિશિયલ મેટર છે, એ દિવસે જે કહ્યું છે એ પ્રમાણે શરૂઆતમાં અમે લેખિત આપીને એ વસ્તુની માંગણી કરવાના છે કે ભાઈ અમને હવે જો કાયમી ના કરતા હોય તો અમારું જીવન હવે જીવવા જેવું થયું નથી, ત્યારે અમે આત્મવિલોપનની ધમકી કે વિનંતી કરવાના છે.
પહેલાં બી તમને લખીને આપ્યું, કાયમ તકલીફો આપે તમને શું લાગી રહ્યું?
સાચી વાત છે, 2022માં પૂર્વ મેયરે અમને મૌખિક આપેલું. ગત જાન્યુઆરીમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી આવીને અમને લેખિતમાં આપી ગયેલા અને એમાં પણ એવું એક હતું કે સમાધાન તમારું ત્યારે જ થઈ શકે જ્યારે તમે હડતાલમાંથી ઉઠી જાઓ. એટલે અમે હડતાલમાંથી ઉઠી ગયેલા, પણ એને આજે 5 મહિના થઈ ગયા છે, તેમ છતાં કોઈ પણ જાતનું સમાધાન નહીં થતાં અમારે ફરી હડતાલ પર બેસવું પડ્યું છે. અને આ વખતે તો નિર્ણય કર્યો છે કે અમારો જે હક છે અમે લઈને જ રહીશું. કાયમીનો જ્યાં સુધી ઓર્ડર નહીં આપે ત્યાં સુધી અહીંયાથી અમે ઊભા થવાના નથી.
સોમવારે જ્યારે મળવા જશો એના પછી શું તમારો નિર્ણય શું હશે આગળનો?
હા, એટલે સોમવારે એમને બોલાયા છે, જરૂર પડશે મને પણ બોલાવશે. અને એ લોકો શું કહેવા માગે છે, અમારી પાસે ટેકનિકલી મુદ્દા એટલા બધા છે ને કે એમને કાયમી કરવા જ પડશે. અમે કોઈ ખોટી માંગણી લઈને નથી બેસી રહ્યા. આજે 35 વર્ષથી કામ કરતા હોય, 48 વર્ષથી અમે સેવા આપી રહ્યા હોય, અમારી માંગણી ઘણી બધી વ્યાજબી છે. ત્યાં ટેકનિકલી મારી પાસે એના એવિડન્સ છે, એ પ્રમાણે અમે કમિશનર સમક્ષ રજૂઆત કરીશું અને અમને આશા છે કે એમાં અમે પરિણામ સારું જેવું આવશે.
આગળ આંદોલન ચાલુ રહેશે કે પછી
આંદોલન ચાલુ જ રહેશે. આ રીતે અમે ગાંધીજીના માર્ગે બેઠેલા છે. શાળાને અને કચેરીને કોઈ નુકસાન ના થાય, કોઈ અડચણરૂપ ના થાય, એ રીતે અમારું આંદોલન અહીંયા ચાલુ જ રહેશે.
આપણો?
નિલેશ રાજ, ચોથા વર્ગ સંઘ પ્રમુખ.